ઓકે. વતી રાજકોટ જિલ્લો, રાણાભાઈ. અમારી માંગ એવી છે કે જે કાંઈ પોલિસી છે સરકારશ્રીની, એમાં કાંઈ હળવાશ કરે, નવી નીતિની રચના કરે. અમારી કોર કમિટી મેમ્બરના વ્યક્તિઓ હમણાં સરકારશ્રીમાં રજૂઆત કરવા જવાના છે બેથી ત્રણ દિવસમાં અને રજૂઆત સાંભળે અમારી, એવી નમ્ર વિનંતી સરકારને છે. કંઈક પોલિસી હળવી કરે. વાત રહી ઈસીની, નવી માલિકીની જમીન અમારી ખુદની હોય, એમાં અમે એપ્લાય કરીએ લીઝ માટે, તો એમાં પણ ત્રણ ચાર વર્ષ લાગે છે. તો એની પણ કંઈ રણનીતિ એવી ઘડે કે જલ્દીથી જલ્દી સરકારની અને અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે અને જલ્દીથી જલ્દી લીઝ મળે, તો અમારે એક નંબર લીગલી થઈ જવું છે.
લેજો, એક મિનિટ, એક મિનિટ.
હું અમિત સુથાર, ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો સેક્રેટરી. આજ રોજ સાયલા મુકામે સાયલા ક્વોરી એસોસિએશન દ્વારા જે અમને ઓલ ગુજરાતને, ગુજરાત ક્વોરી ઓનર્સને આહવાન કરવામાં આવ્યું હતું, એ માટે અમે સૌ અહીંયા ભેગા મળ્યા હતા અને આખા ગુજરાતની અંદરથી લગભગ ત્રણ હજાર ક્વોરી ઓનર્સ અહીંયા ભેગા મળ્યા અને અમારી જે કંઈ સાયલાનો ક્વોરી એસોસિએશનનો પ્રશ્ન છે એની માટે ચર્ચા કરી. સાયલા ક્વોરી એસોસિએશન છેલ્લા પંદર દિવસથી હડતાલ પર ઉતરેલ છે. એમના માઇનિંગ લીઝ ખોટી રીતે માપવામાં આવેલા છે અને સરકારે જે અમને પરિપત્ર કરીને આપ્યો છે એનું સરાસર ઉલ્લંઘન થયેલ છે એવું અમારે ધ્યાને આવેલું છે. એ બાબતે અમે સૌએ ભેગા મળી એવું નક્કી કર્યું છે કે સરકારશ્રીમાં આવતા પંદર દિવસ અમે સતત રજૂઆત કરીશું, રોજ જવાનું થાય તો રોજ જઈશું એની માટે, અને આ પ્રશ્નોનો નિરાકરણ લાવવા પ્રયત્ન કરીશું. અને ના છૂટકે જો એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે સમગ્ર ગુજરાત સાયલા ક્વોરી એસોસિએશનને ટેકો આપીશું અને એમની સાથે બંધમાં જોડાઈશું તેવું અમારું કહેવું છે.
અમારો આખરી નિર્ણય સમગ્ર ગુજરાત ક્વોરી એસોસિએશનનો અહીંયા જાહેર કર્યો છે, ડિક્લેર કર્યો છે. જો આ સાયલાનો, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાનો પ્રશ્ન નહીં ઉકેલાય તો સમગ્ર ગુજરાત આશરે ત્રણ હજારથી પાંત્રીસો કોરીઓ બંધ કરવાનું એમણે જાહેર કર્યું છે. અમે પણ સુરેન્દ્રનગર જિલ્લા સાથે છીએ એવી ખાતરી આપી છે અને અમે સરકારશ્રીએ સરકારશ્રી હારે અમારું જે મોવડી મંડળ છે ગુજરાતનું એ વાટાઘાટો કરશે અને વાટાઘાટો કરતાં આનું નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાત આ કોરી એસોસિએશન સાહેબ સુરેન્દ્રનગર જિલ્લાના કોરી એસોસિએશનના બંધ સાથે જોડાશે અને સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્ર આ પ્રશ્નોનું વાત કંઈક નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાત બંધ કરવાનું અહીંથી એલાન કરવામાં આવ્યું છે.
ત્યાં લગીન સાયલાની હડતાલ ચાલુ જ રહેશે કેમ?
અહીંયા જે અમે આજે પંદર દિવસથી હડતાલ પાડી છે એ હડતાલ અમારી ચાલુ રહેવાની છે. અમારા પ્રશ્નો ઉકેલાય તો ભલે, ન ઉકેલાય તો ભલે, અમારું ગુજરાત બ્લેક ટેપ કોરી એસોસિએશન પણ અમારી સાથે છે. સમગ્ર અમારા જે કંઈ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે એ તમામ અમારી સાથે છે. અમારું ગુજરાતનું બ્લેક ટેપ ક્વોરી એસોસિએશન મોટું અમારું એસોસિએશન છે, અમારું સંગઠિત એસોસિએશન છે અને આ અમારો બિઝનેસ, અમારો ધંધો આ સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં મહત્ત્વનું અંગ છે. અને અમે આ ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં અમારો આ સુરેન્દ્રનગર જિલ્લાનો, સાયલા તાલુકાનો દસ જિલ્લામાં અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો માલ સપ્લાય કરીએ છીએ. તે તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ અમે અટકાવી દઈશું, અટકી જશે. એટલે અમારી વાત સરકારને સાંભળવી પડશે અને યોગ્ય નિર્ણય સરકારે કાઢવો પડશે.
સરકાર પાસે શું તમારી માંગ છે અને કેટલા જિલ્લાના આગેવાનો આવ્યા હતા?
સરકાર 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 પાસે અમારી માગ, પહેલી માગ અમારી એવી છે કે પાંચ હેક્ટર સુધી આ જે ઈસીના સર્ટિફિકેટ લેવાના છે એ ઈસીના સર્ટિફિકેટ પાંચ હેક્ટર સુધી નહીં. અને અગાઉ બાવીસ ચોવીસ એમાં પ્રશ્નો અમે રજૂ કરેલા છે. જે કંઈ પ્રશ્નો છે અમારા, જે અમારા બ્લેક ટેપના જે બે હજાર આઠ નવથી જે બ્લોક સિસ્ટમ આવી ત્યારથી સાયલા તાલુકામાં જે ખનીજવાળો વિસ્તાર છે એમાં એક પણ બ્લોક પાડ્યો નથી. અને અમે ચાલીસથી પચાસ લીઝુના પ્રકરણો છેલ્લા ચાર વર્ષથી કલેક્ટરમાં અને સરકારમાં ચાલી રહ્યા છે, એક પણ લીઝ આપતા નથી. એના કારણે અલીગલી વધે છે. એ અલીગલી વધારે ઘટવા માટે, ઘટાડવા માટે અમારી માગણી છે કે સરકાર ખાણ ખનીજના નિયમોમાં સરળતા લાવે અને વહેલામાં વહેલી તકે વહીવટી ગૂંચમાંથી બહાર નીકળી અમારી લીઝો તાત્કાલિક એની સમય મર્યાદા નક્કી કરે કે આટલા સમયમાં તમને લીઝ અમે આપી દઈશું. જે પ્રાઇવેટ લેન્ડમાં અમારા કાળજા જેવી અમારી જમીનો છે એમાં જે કંઈ માગણીઓ કરી છે એની પણ લીઝ આ સરકારમાં મંજૂર થતી નથી. એના કારણે અમે પણ બદનામ થઈએ છીએ, સરકાર બદનામ થાય છે. અમારે કોઈને અલીગલી કરવું નથી, અમારે લીગલી કરવું છે. તો આ લીગલી કરવા માટે સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક આ નિયમોમાં કંઈ સુધારો લાવી આ એસોસિએશનની સાથે બેહારી અને આના નિયમો બનાવવા જોઈએ એવી મારી સરકારશ્રીને વિનંતી.